મારું નામ બિસ્મિલ્લા એમ મલેક. ઘટના બની, એક થાંભલો છે ઘરની બાજુમાં જ અડીને જ છે, એ ઘરમાં દુકાન પણ આવેલી છે, પાછલી સાઈડમાં દુકાન આવેલી છે અને એ દુકાનના શટલની સાથે શોર્ટ આવતા આ લોકો ચાલુ વરસાદનું ટમટમ પડતા હતા અને શોર્ટ આવી ગયો. શોર્ટ આવ્યું એટલે તરત ત્રણ જણા હતા ત્યાં આગળ અને બીજા એક પણ હતી બેન, એ દીકરી પણ ત્યાં આવી ગઈ. એટલે બૂમાબૂમ પડતા ત્રણે ત્યાં આગળ શોર્ટ થઈ ગયા. એક દીકરીને દવાખાનામાં લઈ ગયા. આ ઘટનામાં ત્રણ જ દુઃખદ ઘટના થઈ છે. એક મહિલા છે યાસ્મીન બાનુ અને બીજો એક દીકરો છે, એ જે 18એક વર્ષનો છે, આશરે 17થી 18 વર્ષનો છે, એનું નામ આયેશ ખાન છે. અને બીજો એક દીકરો નાનો છે, એ લગભગ 13 વર્ષનો છે, એનું નામ સાહિલ છે. પ્રાથમિક સારવારમાં ત્યાં આગળ અત્યારે દવાખાના પેલી દીકરીને જે લાગ્યું છે એ દીકરીને દવાખાનામાં લઈ ગયા છે. બાકીના અહીં આગળ ડેડ બોડી અમે લાવ્યા છે.